અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. મહત્વપૂર્ણ સમાચાર જે સામે આવી રહ્યા છે, ગોધરા નીટ પરીક્ષા કૌભાંડ મામલે પંચમહાલના ગોધરાથી આ મહત્વપૂર્ણ સમાચાર. તો નીટ પરીક્ષાના કૌભાંડ મામલે જય જલારામ સ્કૂલના સંચાલક દિક્ષિત પટેલને ડેપ્યુટી સરપંચ પદેથી દૂર કરવામાં આવ્યા છે. તો દિક્ષિત પટેલની નીટ કૌભાંડમાં સીબીઆઈની ટીમે ધરપકડ કરી હતી, પૂછપરછ કરી હતી, તપાસ આદરી હતી અને હવે તેમને સરપંચ પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. નીટ કૌભાંડના દિક્ષિત પટેલ સહિત 6 આરોપીઓની જ્યુડિશિયલ કસ્ટડીમાં ગોધરા નીટ પરીક્ષા કૌભાંડને મામલે કાર્યવાહી કરવામાં આવી છે અને સરપંચ દિક્ષિત પટેલને પદ પરથી હટાવવામાં આવ્યા છે. જય જલારામ સ્કૂલના સંચાલક દિક્ષિત પટેલ ડેપ્યુટી સરપંચ પદેથી દૂર કરવામાં આવ્યા. દિક્ષિત પટેલની નીટ કૌભાંડમાં સીબીઆઈની ટીમે ધરપકડ કરી હતી, પૂછપરછ આદરી હતી, તપાસ કરી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ લાઈવ જોડાઈ ગયા છે. રવિ, ડેપ્યુટી સરપંચના પદેથી તેમને હટાવી દેવામાં આવ્યા છે, શું છે વધારે માહિતી?
જી, ચોક્કસથી જણાવી દઉં, ગોધરા બહુચર્ચિત નીટ કૌભાંડને લઈને જે જય જલારામ સ્કૂલના સંચાલક છે દિક્ષિત પટેલ, તેઓની સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તેઓ બે માસથી તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને જેને લઈને જે ગોધરા જે ટીડીઓ છે તેઓ દ્વારા એક દરખાસ્ત જે છે તે જિલ્લા વિકાસ અધિકારીને કરવામાં આવી હતી અને જે દિક્ષિત પટેલ જે ગોધરા તાલુકાના રતનપુર કાંટલી ગામના જેઓ ડેપ્યુટી સરપંચ છે, જેના લઈને એક દરખાસ્ત જે જિલ્લા વિકાસ અધિકારીને કરવામાં આવી હતી અને જે દરખાસ્તને મંજૂર કરવામાં આવી હતી જિલ્લા વિકાસ અધિકારી, ત્યારબાદ તેઓને ડેપ્યુટી સરપંચ પદેથી હટાવવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. સમગ્ર જે કૌભાંડ છે એમાં અનેક હજુ પણ ચોંકાવનારા ખુલાસા થાય તેવી શક્યતા છે. સીબીઆઈ અને સ્થાનિક પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 6 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ હજુ પણ જે નીટ કૌભાંડ છે તેને લઈને અનેક ખુલાસા એક બાદ એક થઈ રહ્યા છે. જી
રવિ, હજુ કઈ દિશામાં ખુલાસા થઈ શકે તેમ છે? કેટલા લોકો શંકાના દાયરામાં?
એક હોટલમાં પરીક્ષા દરમિયાન તેઓએ મુલાકાત કરી હોય તે પ્રકારના જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેને લઈને પણ સીબીઆઈ દ્વારા તપાસ છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ જે સીબીઆઈ દ્વારા 6 દિવસ ગોધરામાં રહીને પણ આ મામલે સમગ્ર જે ખૂટતી કડીઓ છે કેસની તેને લઈને તપાસ કરવામાં આવી હતી. હજુ પણ આ સમગ્ર જે કૌભાંડ હતું તેને લઈને ક્યાંક ને ક્યાંક હજુ સીબીઆઈને જે ખૂટતી કડીઓ છે તે એકત્ર કરી રહી છે અને સમગ્ર મામલે હજુ પણ સ્થાનિક પોલીસના સથવારે જે તપાસ છે તે સીબીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે. જી
રવિ, હજુ કેટલા મોટા માથાઓ આમાં સંડોવાયેલા હોય તેવી શક્યતાઓ વર્ણવવામાં આવી રહી છે અને તપાસ આદરી રહી છે પોલીસ?
જે નામો છે તે ખુલવાની આ સમગ્ર કૌભાંડમાં શક્યતા રહેલી છે, પરંતુ જે પ્રકારે સીબીઆઈ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવે છે, થોડા દિવસ અગાઉ જ 5 જેટલા આરોપીઓની જે ચાર્જશીટ છે તે પણ રજૂ કરવામાં આવી છે અને આ સમગ્ર મામલા હજુ પણ આ દીક્ષિત પટેલની જે ચાર્જશીટ છે હજુ સીબીઆઈ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં નથી આવી, પરંતુ હવે રજૂ કરવામાં આવનાર છે. ત્યારે સીબીઆઈ દ્વારા જે તમામ જે કેસની જે કડીઓ છે તે બાબતની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે અને ત્યારબાદ સીબીઆઈ દ્વારા જે કોર્ટમાં ચાર્જશીટ છે તે દીક્ષિત પટેલની રજૂ કરવામાં આવનાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જી.
જી રવિ, જોડાઈ સમગ્ર માહિતી.